એક છોકરાને લઈને એક મર્યાદિત પિતા મારી પાસે આવ્યા કે આ છોકરો સાવ બહિર્મુખ છે, ચંપોષ નથી કરતો, જાળી ચંપોષ નથી કરતો, પેલા નાનપણમાં તો કરતો હતો, હવે અપરસમાં આવતો નથી, સેવા નથી કરતો. એ છોકરા આપ કંઈક કયો આને. મેં છોકરાને પૂછ્યું શું વાંધો છે, કેમ નથી કરતા, કરવું જોઈએ 5-7 મિનિટ પ્રશ્ન નામ શું વાંધો, પિતાનો આગ્રહ છે તો કમસે કમ થોડીક વાર આપણો આ ધર્મ છે, પુષ્ટિ માર્ગી છે, તમને શું વાંધો છે? મને કે આ રાતના 2 વાગ્યા સુધી ટીવી જોવે છે પપ્પા, પૂછી લ્યો. હા, મર્યાદિત થઈને રાતના 2 વાગ્યા સુધી ટીવી લઈને બેઠા હોય છે, એ સારું કહેવાય? મેં કીધું એ સારું ન કહેવાય હો. તો મેં કીધું હવે આ છોકરાને મૂકો, તમે ચાલુ કરો, સુધારો, તમે ભગવદ વાર્તા કરો છો રાતના કે ના? ના. તો પછી મેં કીધું એ ચાલુ કરો, તમે પાઠ કરો છો કે ના, એવું કઈ નિયમ નથી. તો મેં કીધું આની પાસે એટલી અપેક્ષા શું કામ રાખો છો? કે આ મારા પપ્પા રાતના 2 વાગ્યા સુધી ટીવી જોવે, 9 વાગ્યાનું ચાલુ કરે, સેન કરે, બહાર નીકળે, પછી ટીવી જોવે, તો 2 વાગ્યા સુધી ટીવી ચાલુ હોય, તો એ ચાલે? મેં કીધું એ ન ચાલે. એટલે મેં કીધું હવે આને મૂકો, તમે ક્લાસ શરૂ કરો, તમે પાઠ કરો, તમે ભગવદ વાર્તા કરો, તમે ગ્રંથનું વાંચન કરો, તો આપોઆપ આ કરવા માંડશે. એ તમારાથી એને વાંધો આવે છે કે તમારામાં ભક્તિ માર્ગી પણ એને દેખાતું નથી. તમે સેવા કરો છો પણ તમારામાં ભક્તિ માર્ગી પણ છોકરાને લાગતું નથી. એ એમ કહે છે કે આમાં શું ફેર છે, અમારે એમાં રહે છે, અને સેવામાં બે જણા બાંધતા જ હોય છે અંદર, એ સારું કહેવાય? એ ખરાબ કે ક્રોધ, આ ક્રોધ બોધ એનામાં બધા દુર્ગુણ તો છે, એ ઝઘડતા જ હોય છે અંદર, અપરસમાં હોય તો એમને ખબર છે અંદર ઝઘડતા હોય, એ ઝઘડા ઝઘડી ચાલતી હોય અંદર, તો એમાં શું સંસ્કાર અમને આવે? એટલે અમે કહીએ અમે બહાર સારા જ છીએ, અંદર જઈને પણ આવું જ થતું હોય. છોકરા એમ કીધું, મેં કીધું છોકરાને શિક્ષાની જરૂર નથી, તમારે શિક્ષાની જરૂર છે. હવે આને મૂકો અને 5 વર્ષ પછી તમે ચાલુ કરો કે આ શું કરો છો તમે, તમે અપરસમાં ક્રોધ કરો છો, પરસ્પર ઝઘડો છો, બંધ કરો, દૈન્ય રાખો, પ્રેમ ભાવથી વર્તન કરો, દાસત્વ, દીનતા એ એવા ધર્મ આપણી અંદર વિકસિત થવા જોઈએ. તો આપોઆપ એ પુત્રોમાં પણ, સંતાનોમાં પણ એને એમ થશે કે મારા પિતા, માતા પિતા વગેરે નિષ્ઠાપૂર્વક સેવા સ્મરણ કરે છે, તો અવશ્ય એમના સંતાનો પણ દૈવી હશે. ઠાકોરજીની કૃપા તો છે જ, પણ આપણા બધા ઉપાય આપણે કરવા જોઈએ. એટલે શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ છોકરાઓ પાસે અપેક્ષા ત્યારે જ રાખી શકાય કે આપણે આ પાઠ કરીએ, આપણે મહાપ્રભુજીની વાણીનો પાઠ કરીએ, તો આપણે એને કહી શકીએ કે તમે એક શ્લોક પાઠ કરો, ખાલી એક જ શ્લોક કરો, ખાલી પુસ્તક ખોલી એક શ્લોક પાઠ કરીને દરેક આટલું નિત્ય નિયમપૂર્વક કરો, આટલું નિત્ય નિયમ નિભાવવા માંડશે તો આપોઆપ 1 થી 2 શ્લોક પાઠ કરશે, 2 થી 5 કરશે, એમ ધીરે ધીરે કરશે. આપણે તો એક શ્લોકનો આગ્રહ કરીએ, એક શ્લોકનો પાઠ કરો, એનો અર્થનો તમે વિચાર કરો, તો અવશ્ય ભક્તિ માર્ગી પરંપરા આપણી આગળ ચાલશે, નહીં તો નહીં ચાલશે. આ ભક્તિ માર્ગની સાધન અવસ્થામાં ત્યાગ કરવું જે છે એ ક્યારેય પણ સુખાવહ નથી, એ હિત કરનારું નથી.
સુરદાસજીને એ જૈનમાં ત્યારથી વૈરાગ્ય હતો. સુરદાસજીને જન્મ થયો ત્યારથી વૈરાગ્ય હતો. અને ઘરના લોકો પણ પછી એમનાથી ત્રાસી ગયા હતા કે ભાઈ, એમણે કીધું કે હવે તમને તમે આ વસ્તુ વહી જાય છે ઘરમાંથી, હવે તમે જો મને ઘરમાંથી જવાનું કયો તો બધું રહે. તો બધાએ કીધું જાઓ, અમે આ આંધળો છોકરો શું કામનો છે. તો ઘર છોડી દીધું. ઘર છોડી અને કોકની ભેંસ બતાવી દેતા, કોઈ ખોવાઈ ગયું બતાવી દેતા, તો ત્યાં ચેલાઓ ત્યાં વધવા માંડ્યા. તો ત્યાં બધા આવવાના લોકોનો સંગ થવા માંડ્યો અને ખૂબ સુદાસજીની બધાએ ખૂબ ભક્તો વધી ગયા. બહાર નીકળે એટલે ભક્તો વધી જાય, કારણ કે કોઈને એની સિદ્ધિ તો હતી કે કઈ બોલતા એ થઈ જતું કે આ વસ્તુ કોઈની ભેંસ ખોવાઈ ગઈ છે તો ત્યાં મળી જશે, જાઓ. તો મળી જાય એટલે કાયમી ભક્ત વધી જાય કે હવે આને કઈ પણ પૂછવા માટે લોકો ભેગા થવા માંડ્યા. એક દિવસ સુદાસજીને વિચાર આવ્યો કે મેં ઘર શું કામ છોડ્યું? મેં ઠાકુરજીને મેળવવા માટે ઘર છોડ્યું, આ તો હું બંધાઈ ગયો, આ તો બધા ચેલાઓની અંદર બંધાઈ ગયો. સુદાસજી ત્યાંથી નીકળી ગયા રાતના. આવો વિચાર તો કોકને જ આવે, બાકી પૂજા થવા માંડે તો મજા આવે, વધારે આનંદ આવવા માંડે કે આપણી પૂજા થઈ રહી છે. તો સુદાસજીને તો બાધક લાગ્યું કે મેં ઘર છોડ્યું તું એ તો ભગવાનની પ્રાપ્તિ માટે છોડ્યું તું, આ તો બંધાઈ ગયા, આ તો લોકોથી વીંટળાઈ ગયા પાછા. એટલે એ બધા એ છોડી અચાનક જ રાતે ત્યાંથી બધું એમને મૂકી અને નીકળી ગયા અને બ્રજમાં આવ્યા અને શ્રી મહાપ્રભુજીનો સંગ થયો. તો આ વસ્તુ જે છે કે આવો વિચાર તો કોકને જ આવે કે ભાઈ દુસંગ જે છે સુદાસજીને બાધક ન થયો દુસંગ, પણ બધાનું કામ નથી કે ઘર છોડી દે પછી દુસંગથી બચી શકે. એટલે ભગવત ભક્તો માટે પણ એમ કહેવાય છે કે ભગવત ભક્તો જે છે એની માટે પ્રતિષ્ઠા જે છે એ શુકરી વિષ્ઠા. હા, એ શુકરી વિષ્ઠા છે, શુકરની વિષ્ઠા બરાબર છે. પ્રતિષ્ઠા થવા માંડે કોઈ ભગવત ભક્તનો પણ બગાડ થઈ જાય આ પ્રતિષ્ઠાને કારણે. એટલે ભગવત ભક્તિમાં એ બાધક માન્યું છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આવો પાખંડ થશે, વિષયાક્રાંત થવાથી ભગવાનનો આવેશ તો ક્યારે રહેશે નહીં. તો આ ભક્તિ માર્ગની સાધના અવસ્થામાં નૈવ ત્યાગ સુખાવહ, આ ત્યાગ કરવો જે છે એ સુખકારી નથી, ઉલટાનું પતન થાય છે. આ આપણને બચાવ્યા છે શ્રી મહાપ્રભુજીએ. જલભેદ અને સંન્યાસ નિર્ણય, આ બે ગ્રંથ એવા છે કે આપણને બધા દુસંગથી બચાવે છે, કોઈ ખોટા પ્રભાવિત થવાથી પણ બચાવી લે છે આપણને. બહુ ઉપયોગી ગ્રંથો છે આ, કે આપણે સંન્યાસીથી પ્રભાવિત ન થઈ જઈએ અને આપણે કોઈ પ્રભાવિત થઈને સંન્યાસ ગ્રહણ કરવાનો વિચાર ન કરી લઈએ, એના બદલે ભક્તિની વૃદ્ધિનો ઉપાય કરવો જોઈએ. ખાલી ઘરમાં રહેવું પણ સારું નથી, ભક્તિ વધે એવા ઉપાય ઘરમાં રહીને કરવા જોઈએ. સેવા અને સ્મરણ, શ્રી મહાપ્રભુજી ભક્તિ બીજની વૃદ્ધિના ઉપાય ભક્તિવર્ધનીમાં બતાવ્યા છે કે અવ્યાવૃત્તો ભજે કૃષ્ણમ પૂજયા શ્રવણાદિ વિહિ વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ શ્રવણાદો નિષેધ સદા.
જો ઠાકોરજી બિરાજતા હોય તો સેવા અને અનુસરમાં સ્મરણ, આ બે વસ્તુ કરીએ તો ભક્તિની વૃદ્ધિ થાય. સેવા અને સ્મરણ બંને નભવું જોઈએ. અને જો ઠાકોરજી ન બિરાજતા હોય અને જો વ્યાવૃત્ત હોય તો શ્રવણ, કીર્તન અને સ્મરણ વધુ વધુ થાય એવો ઉપાય કરવો જોઈએ, તો ભક્તિની વૃદ્ધિ થાય. બીજું, ઘરમાં સેવા કરી રહ્યા છીએ, જ્યારે વ્યાવૃત્તિ ધંધા માટે બહાર જઈએ છીએ ત્યારે પણ આપણને દુસંગ તો લાગતો જ હોય છે. એ દુસંગની નિવૃત્તિ કેવી રીતે થાય કે ઘરમાં આવીને પાછું શ્રવણ, કીર્તન, સ્મરણ કરીએ તો એ દુસંગનો આવેશ જે છે આપણી અંદરથી દૂર થાય. તો મહાપ્રભુજી એ ઉપાય પણ બતાવ્યો છે કે મહાપ્રભુજી આજ્ઞા કરી રહ્યા છે કે ઘરમાંથી જ્યારે બહાર જઈએ છીએ, વ્યાવૃત્તિ કરીએ છીએ, ત્યારે અનેક લોકોનો સંગ થાય છે, એના કારણે પણ આપણો ભગવત ભાવ તો શિથિલ થતો હોય છે, પણ ફરી પાછું આપણે એ ભાવની વૃદ્ધિ માટે શ્રવણ, કીર્તન, સ્મરણ કરવું જોઈએ. શ્રવણ, કીર્તન, સ્મરણ ભાગવતજીનું, અથવા ભાગવતજીમાં અધિકાર ન હોય તો પુરુષોત્તમ સહસ્ત્રનામ દ્વારા અને ત્રિવિધ નામાવલીના પાઠ દ્વારા ફરીથી ચિત્તને ભગવત સન્મુખ કરવા માટે શ્રવણ, કીર્તન, સ્મરણ બહુ આવશ્યક છે. એમ પુષ્ટિ માર્ગમાં ઘણા છૂટ નથી મૂકી દીધી મહાપ્રભુજી કે તમારો ઉદ્ધાર થઈ જશે. એમ આપણને સાધના પણ બતાવી છે કે આ પ્રકારની સાધનામાં નિરત રહેવું જોઈએ તો આપણે બચી શકીએ છીએ, તો ભક્તિભાવની વૃદ્ધિ થાય છે. લોકોને એમ થઈ ગયું કે બ્રહ્મ સંબંધ થઈ ગયું, પુષ્ટિ માર્ગમાં કાંઈ બાધક હોતું નથી, આનંદથી ધંધો કરો, સ્વચ્છંદી થઈને ધંધો કરીએ. નહીં, ખ્યાલ રાખવો જોઈએ કે આપણે ભક્તિ માર્ગી છીએ, ભક્તિ વૃદ્ધિ કેમ થાય એ માટે હંમેશા આપણે ધ્યાન રાખવું જોઈએ. અને કમાવાની પણ આપણે ત્યાં એક લિમિટ હોવી જોઈએ કે ભાઈ કેટલી જરૂરિયાત છે. સતત આપણો સમય, બહુ કિંમતી સમય ખાલી વ્યાવૃત્તિમાં જ જઈ રહ્યો છે, એમની પર સેવા સ્મરણ આવશ્યક હોય એટલું વ્યાવૃત્તિ કરવી જોઈએ. અતિ લોભવશ વ્યાવૃત્તિ કરવાથી પણ દુસંગ ઉત્પન્ન થાય છે. એ અતિ લોભવાળી વ્યાવૃત્તિમાં પરાયણ રહેવાથી જાણે સેવા સ્મરણ બધું જ છૂટી જાય તો પણ વ્યાવૃત્તિમાં પરાયણ રહેવું એ બાધક રૂપ છે. એટલા માટે શ્રવણ, કીર્તન, સ્મરણ માટે યત્ન કરતા રહેવું જોઈએ. પ્રયાસ તો કરવો જ પડશે, સાધના તો કરવી જ જોશે જો ભક્તિની વૃદ્ધિ કરવી હોય તો. ભક્તિની વૃદ્ધિ કરવા માટે તો સેવા સ્મરણમય આપણી સાધના શ્રી મહાપ્રભુજી આપણને બતાવી છે. એમાં કાંઈ ન થઈ શકે તો વ્યાવૃત્તિની અંદર પણ ભગવાન નામ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ચલો ભૈયા ગોકુલ કબ ચલેંગે. હે નારાયણદાસજીએ કાંઈ નથી થતું તો આખો દી વ્યાવૃત્તિ જ કરવી છે તો આપણું ચિત્ત તો પ્રભુમાં રહે. તો એક છોકરો રાખ્યો કે તારે પૈસા હું આપીશ, તારે થોડી થોડી વાર આમ બોલવાનું, ચલો ભૈયા ગોકુલ કબ ચલેંગે. તો એનું ચિત્ત ઠાકોરજીમાં, મહાપ્રભુજીમાં એ લાગી જતું હતું. તો વ્યાવૃત્તિ કરતા કરતા પણ ભગવત ભક્તોએ આવો ઉપાય બતાવ્યો છે કે સતત વ્યાવૃત્તિ કરવી પડતી હોય તો એને પણ એ ચલો ભૈયા ગોકુલ કબ ચલેંગેની જેમ શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ કહેતા રહેવું જોઈએ. આપણા બાળકોને પણ એવી ટેવ ન પાડવી જોઈએ કે તમે ધંધો કરો, તમારા ત્યાં ધંધાનો સમય છે. નહીં, ભગવત સેવા એટલી જ જરૂરી છે, સ્મરણ એટલું જરૂરી છે. જેટલી વ્યાવૃત્તિ ધંધો એ ઓછી થાય તો ચાલશે, પણ સ્મરણ સેવા આપણે છોડવી જોઈએ નહીં. આપણા ઘરના લોકોને પણ નાનપણથી ટેવ પાડીએ તો પડે, પછી પાકા ઘરે કાંઠા ચડાવવા બહુ મુશ્કેલ છે. હવે છોકરા માનતા નથી, પણ તમે નાનપણથી ક્યાં ટેવ પાડી? એક માલા અષ્ટાક્ષરની કરે, શ્રી કૃષ્ણ શરણમ બોલો, થોડીક વાર બેસો, થોડીક વાર શ્રી કૃષ્ણ શરણમ બોલો, શ્રી મહાપ્રભુજીના એક શ્લોકનો પાઠ કરો, કમસે કમ એક શ્લોકનો પાઠ કરો. આવી જો ટેવ આવી ગઈ. આજે એક છોકરો ઓસ્ટ્રેલિયાથી આવ્યો, પણ એના નાનપણથી એના માતા એવી ટેવ પાડી કે આ પાઠાવલી જે છે એમાં પાઠ કરવો. તો એના ટેવમાં આવી ગયો, તો ઓસ્ટ્રેલિયા રહીને આવ્યો તો પણ ઘરે આવીને એટલે મા બાપને એમ હતું કે હવે તો બગડી ગયો હશે, કારણ કે 3-4 વર્ષ બહાર ભણવા ગયો છે, હવે તો આમાં કઈ સંસ્કાર નહીં હોય. પણ ઘરે આવીને તરત જ એમ કીધું નાઈને કે મારા પાઠ બાકી છે, પેલા પાઠ કરી લઉં. ત્યારે એ માતાએ કીધું હવે મને શાંતિ થઈ કે મહાપ્રભુજીની વાણી એના હાથમાં છે, તો આનો બગાડ નહીં થાય. અમને તો એમ હતું કે 3-4 વર્ષે કદાચ હવે આ બધું ભૂલી ગયા હશે, પણ છતાં એમ કીધું કે નહીં, પાઠનો જે ટેવ પડી ગઈ છે, નાનપણથી જે ટેવ પડી ગઈ છે કે પાઠ કરવાના જે બાકી છે, પુસ્તક લઈને પાઠ કરે. આપણા છોકરાઓ જ્યાં સુધી મહાપ્રભુજીની વાણીનો પાઠ કરશે ત્યાં સુધી pushtimarg પણ એનામાં રહેશે, પુષ્ટિમાર્ગી પણ રહેશે, એવો મારો વિશ્વાસ છે કે મહાપ્રભુજીનો જરાક પણ સંબંધ એને રહેશે, એટલી નિષ્ઠા રહેશે કે મારે પાઠ કરવા છે, તો એ પાઠ કરે, એક શ્લોકના કંઈક અર્થનો વિચાર કરે, એવી પ્રેમપૂર્વક આપણે એ લોકોમાં પ્રેમપૂર્વક આવી ટેવ પાડવી જોઈએ કે ભાઈ 5 મિનિટ તમે ખાલી પાઠ કરો, અર્થનો બહુ વધારે પ્રેશર કરીએ તો નહીં, પ્રેમપૂર્વક એને આ માર્ગમાં. અને આપણે પાછા પાઠ કરતા હોવા જોઈએ, આપણે પાઠ કરતા હોવા જોઈએ. કારણ કે તમે મને કહો છો, તમે તો ટીવી જોવો છો, એ પેલા આપણે બંધ કરવું પડે. પેલા આપણે પેલા પાઠ કરવો જોઈએ, આપણે અષ્ટાક્ષરની માલા કરવી જોઈએ. એને એમ થાય કે માતા પિતા નિયમિત નિષ્ઠાપૂર્વક કરે છે આ, તો એને અવશ્ય બાળકને પણ એમ થશે કે આપણે આ કરવું જોઈએ. એટલે શ્રી મહાપ્રભુજીના વાણીથી જ આ ચાલે છે. સોવંશે સ્થાપિતા શેષ સ્વ મહાત્મ્ય, આ મહાપ્રભુજીનું મહાત્મ્ય છે, ગ્રંથોમાં મહાપ્રભુજી બિરાજે છે, એને એક સ્પર્શ પણ થઈ જશે તો બિંદુપાનમ પ્રકીર્તિતમ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે એક બિંદુ પણ કાનમાં પડી ગયું તો સંસાર આવેશ દુષ્ટાનામ બધો નાશ કરી શકે છે, સંસાર આવેશનો નાશ કરી શકે છે. તો શ્રી મહાપ્રભુજીનું બિંદુ કોઈને લાગી જશે એ ભાવથી એક શ્લોકનો પાઠ આપણે છોકરાઓને પણ કરીએ, કરાવીએ, અષ્ટાક્ષર બોલવાની ટેવ પાડીએ કે ભાઈ કાંઈ નહીં તો શ્રી કૃષ્ણ શરણમ બોલતા રહો, શ્રી કૃષ્ણ શરણમ બોલો. આપણે ચાલો બેસીને થોડીક વાર શ્રી કૃષ્ણ શરણમ બોલીએ, ઘરમાં બેસીને બધા બોલીએ થોડીક વાર, 2 મિનિટ 5 મિનિટ પર શ્રી કૃષ્ણ શરણમ બોલીએ. આપણે બીજું કાંઈ ન કરીએ, થોડ પદ સાથે બેસીને બોલીએ. એક પ્રેમ ભાવપૂર્વક આપણે કોઈને ભક્તિ માર્ગના અંદર વાળી શકાય. કારણ કે આપણે આ પરંપરા જો આગળ ચલાવવી હોય તો આપણી અંદર આ બધા સંસ્કારોનું સિંચન આપણા ઘરમાંથી જ પ્રારંભથી જ થવું જોઈએ. પછી બહુ મોટા થઈ જાય ત્યાર પછી બહુ કઠિન થાય છે. પણ છતાં પ્રથમથી જ આપણી અંદર હોવું જોઈએ કે આપણે નિષ્ઠાપૂર્વક સેવા સ્મરણ કરી છે. એટલે વિરહાનુભવાર્થંતુ પરિત્યાગ પ્રશસ્યતે. હવે બાકી શું રહે છે કે વિરહનો અનુભવ થઈ જાય ત્યાં સુધી ઘરમાં રહીને શ્રવણ કીર્તન કરવું, અને જ્યારે વ્યસન સિદ્ધ થઈ જાય, યદા સ્યાદ વ્યસનમ કૃષ્ણે કૃતાર્થ સ્યાદ તદેવ હિ, એ અવસ્થામાં ત્યાગ કરી શકાય છે. કે ઘરમાં સેવા નથી અને શ્રવણ કીર્તન સ્મરણથી ભક્તિની વૃદ્ધિ થઈ છે અને વ્યસન દશા સુધી ભક્તિ પહોંચી છે કે ભગવાન વિના રહેવાય એમ નથી, એટલે ઘર છોડીને આપણે નીકળી જઈએ બહાર. અને ત્યારે હવે કઈ પ્રકારનો સંન્યાસ નભાવવો જોઈએ એટલા માટે તો કહે છે સ્વીય બંધ નિવૃત્ત્યર્થમ વેશ સ્વત્ર ચાન્યથા. આપણે ત્યાં ભગવા કપડા પહેરવા વગેરેનો નિયમ નથી, પણ ભગવા કેવા કોઈ કપડા સંન્યાસી જેવા પહેરી લેવાથી શું થશે કે આપણું અહંતા મમતાત્મક જે બંધન છે, બીજા લોકો આપણી બંધન છે, હવે આ સંન્યાસી થઈ ગયા છે એટલે આપણા કામ થઈ ગયા, એટલા માટે વેશ ધારણ કરવાનું. મહાપ્રભુજી કહે છે ભક્તિ માર્ગના સાધનમાં વેશ વગેરેના કોઈ નિયમ નથી, પણ ભક્તિ માર્ગીય સંન્યાસમાં વેશ એવો સંન્યાસી જેવો વેશ શું કામ પહેરવો જોઈએ કે સંસારી લોકો આપણાથી હવે દૂર રહે કે આ હવે સંન્યાસી થઈ ગયા છે. તો સ્વીય બંધ નિવૃત્ત્યર્થમ વેશ સ્વત્ર ચાન્યથા કૌંડિન્યો ગોપિકા પ્રોક્તા ગુરુવઃ સાધનમ ચ તત અને ભાવો ભાવનયા સિદ્ધ સાધનમ નાન્યદિશ્યતે. હવે ગુરુ કોને કરવા? તો ભક્તિ માર્ગમાં કોઈ દીક્ષા આપવા ગુરુ તો જોઈએ, તો એવા કોઈ ગુરુ કે જે ભક્તિ માર્ગ દીક્ષા આપે તેવા ગુરુ કોણ? તો કહે છે મહાપ્રભુ કે ગોપિકા હા ગુરુવ પ્રોક્તા. આ ભક્તિ માર્ગમાં ગોપીજનો જે છે એ ગુરુ છે. શા માટે ગુરુ છે? જ્યારે પ્રભુની સેવા નહોતી, ઘરમાંથી જ્યારે વ્રજમાંથી પ્રભુ પધારી ગયા, મથુરા પધાર્યા, ત્યારે કેવલ વિરહ ત્યાગ કરીને એમણે સર્વ ત્યાગ કરીને કેવલ વિરહનો અનુભવ કર્યો ગોપીજનોએ, અને બધું જ છોડીને રાસમાં પણ બધું જ છોડીને એ રાસ માટે આવ્યા ત્યારે સંતજ સર્વ વિષયાંસ્તવ પાદ મૂલમ પ્રાપ્તા, બધું ત્યાગ કરીને એ પ્રભુ માટે એ ત્યાં ગયા રાસમાં. તો એ ગોપિકાઓનો જે ત્યાગ જે છે આપણી માટે આદર્શ હોવાથી ગોપિકાઓ જ આપણા ગુરુ છે ત્યાગ માર્ગમાં. જ્યારે વિરહાનુભવાર્થ ત્યાગ કરતા હોઈએ આપણી માટે તો ભક્તિની વૃદ્ધિ વ્યસન દશા સુધી થાય પછીની વાત કેવો હોય છે, ભગવત સેવાનો અવકાશ ન હોય અને ભક્તિ એટલી બધી વધી હોય કે ઠાકોરજી સિવાય આપણને સુહાય નહીં રહેવું, બધું જ બાધક લાગે. આપણે ભગવાનનો વિરહનો અનુભવ થતો હોય તો પણ બાધક લાગે, ત્યારે ઘર વગેરે છોડી દે તો એને બાધક થાય નહીં. કાચી અવસ્થા નથી પણ હવે સિદ્ધ અવસ્થા છે એટલે બાધક નથી થતું.
તો એ વખતે ગુરુ કોને કરવા? તો ગોપીજનો જે છે ગુરુ છે. ભગવા કપડા વગેરે ધારણ કરવાનો એ નિયમ નથી, છતાં પણ એવો વેશ કે જેથી કરીને બીજા આપણને પાછા બાધક ન થાય, આપણી અહંતા મમતાના બંધ જે છે છૂટી જાય, એટલા માટે કોઈ વેશ વિરક્તનો એ વેશ ધારણ કરવો. ચૈતન્ય સંપ્રદાયમાં અને રાધા વલ્લભ સંપ્રદાય જે છે એમાં પણ આ ભક્તિ માર્ગી સંન્યાસનો પ્રકાર છે. ત્યાં વેશનો પણ નિયમ એવો જ છે કે ભગવા કપડા ધારણ કરવું ત્યાં ફરજિયાત નથી, પણ એવો વિરક્ત વેશ એ લોકોનો છે કે એક વસ્ત્ર ખાલી લપેટેલું હોય, ઉપર એક વસ્ત્ર ને એક વસ્ત્ર લપેટેલું રાખે. અને રાધા વલ્લભ સંપ્રદાયના જે સંન્યાસીઓ છે એને હું જોઉં છું તો એ વિરક્ત ભાવથી રહે છે. એ લોકો સ્વામીજીનું જે પીળો રંગ છે એ પીળા રંગનો ઉપરણો એ પહેરી લે છે, પીળા રંગની પાઘડી, પીળા રંગનો ઉપરણો રાખે છે. એટલે આ જે મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે વેશ શું કામ છે કે ભાઈ પાછો એ સાંસારિક બંધનો એને બંધન રૂપ ન થાય, લોકો એમ હવે વિરક્ત થઈ ગયો છે એવું લાગવું જોઈએ, એટલે વેશ છે ત્યાં. ઓમ વેશ નહીં, પણ હવે એને વિરક્ત છે, આપણાથી છોડીને નીકળી ગયા છે એવું લાગે એટલા માટે આ રાધા વલ્લભીઓમાં અને આ ચૈતન્ય સંપ્રદાયના આવા સંન્યાસીઓ વ્રજમાં નિવાસ કરે છે, એ વિરક્ત ભાવથી રહે છે. અને આ વિરહાનુભાવાર્થંતુ પરિત્યાગ પ્રશસ્યતે જે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે એ ત્યાં જોવા મળે. અથવા તો પુષ્ટિમાર્ગી હોય તો ધોતી બંડી વગેરે, ધોતી ઉપરણો વગેરે ધારણ કરી શકે, પણ એ લોકોને એનાથી દૂર થઈ ગયા એવું લાગવું જોઈએ. વેશ શ્રોત્ર નાન્યથા, વેશ એટલા માટે છે, બાકી કોઈ અહીં કોઈ નિયમ નથી કે ભક્તિમાર્ગી સંન્યાસમાં વેશ રાખવો. ગોપિકાઓ ગુરુ છે. કૌંડિન્યો ગોપિકા પ્રોક્તા ગુરુ સાધનમ ચ તત. મર્યાદા માર્ગમાં કૌંડિન્ય ઋષિની વાર્તા એ પુરાણમાં આવે છે, ભવિષ્યોત્તર પુરાણમાં. એ જે કૌંડિન્ય ઋષિ હતા એ ભગવાન અનંત ભગવાનની ઉપાસના કરતા હતા. અનંત ભગવાનના વિરહની અંદર બધું ત્યાગ કરી અને એ વૃક્ષ વૃક્ષને પૂછવા માંડ્યા, અનંત ભગવાન ક્યારે મળશે, ક્યાં છે અનંત ભગવાન? એટલો વિરહ એમને ઠાકોરજીનો, અનંત ભગવાનનો વિરહ થયો. એટલે મહાપ્રભુ કે જે કૌંડિન્યનો જે વિરહ ભાવ જે છે એ આ ગુરુ રૂપ છે. અને ગોપિકાઓનો પણ જે વિરહનો જે ભાવ જે છે, બધું વિરહમાં બધું ત્યાગ, પ્રભુ સિવાય કાંઈ ન સુહાય, એ પ્રકારનો ત્યાગ જે છે ત્યાં આપણો આદર્શ છે. એ ભક્તિ માર્ગીય ત્યાગનો પ્રકાર ત્યાં બતાવેલો છે. તો ત્યાં ગુરુવઃ સાધનમ ચ તદ અને ભાવના સાધનમ યત્ર, અને સાધન શું છે? હવે ભક્તિભાવની વૃદ્ધિ માટે શું કરવું જોઈએ? એ વ્રજભક્તોએ જે પ્રકારે નિર્વાહ કર્યો ભગવાનના ગુણગાન વગેરે કરીને, એ ભાવો ભાવનયા સિદ્ધ સાધનમ નાન્ય દિશ્યતે. એ વ્રજભક્તોના ભાવની ભાવના કરતા રહેવી. શ્રવણ કીર્તન સ્મરણ ક્યાં ભાવથી કરવું? કે ભગવાન મળ્યા નથી, મથુરા પધારી ગયા છે, એના વિરહમાં જે રીતે વ્રજભક્તો ગુણગાન કરે છે એ પ્રકારથી ભાવો ભાવનયા સિદ્ધ. એ વ્રજભક્તો જેવો ભાવને સિદ્ધ કરવા માટે શું કરવું? ભાવના કરતા રહેવી. ભાવો ભાવનયા સિદ્ધ સાધનમ નાન્ય દિશ્યતે. બીજું કોઈ સાધન નહીં, બીજું કોઈ સાધન નહીં, પણ વ્રજભક્તોએ જે રીતે ભગવાનનું ગુણગાન કર્યું વિરહ ભાવ કરીને, એ પ્રકારથી મથુરા પ્રભુ પધારી ગયા છે, ઠાકોરજી નથી મળ્યા ત્યાં સુધી એ ભગવાન આપણાથી મથુરા પધારી ગયા છે એવી ભાવના કરી અને એ વિરહનો અનુભવ કરવો. અને વિરહમાં શું કરવું? ગુણગાન, પ્રભુનું ગુણગાન કરીને એ પોતાના દેહને ટકાવવો. વિકલત્વમ તથા અસ્વાસ્થ્યમ પ્રકૃતિ પ્રાકૃતમ નહીં. અને